સાવરકુંડલા તાલુકાના ખડસલી ગામે પ્રાથમિક શાળાના આંગણવાડી વીજપડી પે સેન્ટર શાળાના તેમજ પેટા શાળાના આચાર્ય તેમજ શિક્ષકગણ દ્વારા આયોજિત મહેન્દ્રભાઈ આર વિછિયાની નિમણૂક ખજાનચી ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘમાં નિમણૂક તથા સંઘના તમામ મેમ્બરોમાં ખુશીની લાગણી પ્રસરી ગઈ હોય. તમામ શાળાઓના આચાર્યગણ, શિક્ષકગણ દ્વારા આયોજિત કરવામાં આવેલ મહેમાનોનું શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માનિત કરાયા હતા. ત્યારબાદ પ્રાથમિક શાળાના બાળકો દ્વારા ગીત રજૂ કરવામાં આવેલ, પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવેલ. તમામ શાળાના સીઆરસી તેમજ શિક્ષકો તેમજ આચાર્ય ઉપસ્થિત રહી તમામ શાળાઓ વતી પણ મહેન્દ્રભાઈનું સન્માન કરવામાં આવેલ. ત્યારે મહેન્દ્રભાઈ વિછિયાનું વીજપડી પે સેન્ટર શાળા તેમજ પેટા શાળા દ્વારા મોમેન્ટો આપી, શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ અર્પણ કરી વિશેષ સન્માન કરવામાં આવેલ. ત્યારબાદ સંઘની કામગીરી અંગે વિસ્તૃત માહિતી રજૂ કરાયેલ તેમજ સંઘ દ્વારા રજૂ કરવામાં આવેલ પ્રશ્નો અને તેમાંથી નિરાકરણ આવેલ તમામ બાબતોનું વિશ્લેષણ તમામની હાજરીમાં રજૂ કરવામાં આવેલ. હજી પણ મહેન્દ્રભાઈ આર વિછિયાની કારકિર્દી હજુ પણ આગળ વધે તેવી તમામ શિક્ષકગણ તેમજ આચાર્ય ગણની અપેક્ષા વ્યક્ત કરાઈ. કાર્યક્રમના અંતમાં ખડસલી પ્રાથમિક શાળાના આચાર્ય જયેશભાઈ નીનામા દ્વારા આભાર વિધિ કરવામાં આવેલ અને ત્યારબાદ આવેલ તમામ મહેમાનો તેમજ શિક્ષકગણ તેમજ આચાર્યગણ સાથે ભોજન લીધા બાદ કાર્યક્રમ પૂર્ણ જાહેર કરવામાં આવેલ. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.